દાહોદથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે એનો સંપૂર્ણ ટાઈમ ટેબલ આપણે આ વિડીયોની અંદર જોવાનો છે કે દાહોદથી તમારે મોરબી જવું છે તો કઈ બસ કેટલા વાગે તમને દાહોદ ડેપોથી મળવાની છે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. અન્ય કોઈ પણ માહિતી તમારે મિત્રો મેળવવી છે એસટી બસ વિશેની તો દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. દાહોદથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર મેળવવાની છે મિત્રો. તો પહેલા નંબરની બસ છે મિત્રો દિયો દાહોદથી વાંકાનેર વાયા અમદાવાદ બાયપાસ એક્સપ્રેસ છે મિત્રો. ચાર વાગે નીકળે છે સાંજે, જે ગોધરા તમને મળશે પાંચ વાગે, અમદાવાદ સાતને પચાસ મિનિટે, ધાંગધ્રા દસને વીસ મિનિટે, હળવદ અગિયાર વાગે, મોરબી તમને મિત્રો પહોંચાડશે બાર ને ચાલીસ મિનિટે અને વાંકાનેર બે અને વીસ મિનિટે. તો બીજા નંબરની બસ છે મિત્રો દાહોદ મોરબી વાયા ધાંગધ્રા સ્લીપર છે. દાહોદથી પાંચ વાગે નીકળે છે, જે ક્યાં થઈને નીકળવાની છે સાંજે પાંચ વાગે ગોધરા છ ને પચીસ મિનિટે મળશે, સેવલિયા છ ને પિસ્તાલીસ મિનિટે, ઠાસરા સાત વાગે, ડાકોર સાતને પંદર મિનિટે, પાંચસો ચોકડી સાતને ત્રીસ મિનિટે, સીટીએમ અમદાવાદ આઠને પંચાવન મિનિટે, નરોલ નવને દસ મિનિટે, સરખેજ અમદાવાદ નવને ત્રીસ મિનિટે, સાણંદ નવને પાંત્રીસ મિનિટે, ધાંગધ્રા અગિયાર અને ત્રીસ મિનિટે, હળવદ બાર વાગે અને મોરબી તમને પહોંચાડશે બે અને પાંત્રીસ મિનિટે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ માંડોર મોરબી વાયા લીંબડી એક્સપ્રેસ છે મિત્રો. ચાર અને ત્રીસ મિનિટે માંડોરથી નીકળે છે અને દાહોદ તમને મળશે પાંચ અને પંદર મિનિટે. ક્યાં થઈને નીકળવાની છે? સંત રોડ તમને મળશે પાંચ અને પચાસ મિનિટે, ગોધરા છ અને ચાલીસ મિનિટે, સેવલિયા સાત વાગે, ઠાસરા સાત અને પચીસ મિનિટે, ડાકોર આઠને પાંચ મિનિટે, નડિયાદ નવ ને પિસ્તાળીસ મિનિટે, ખેડા નવ ને પંચાવન મિનિટે, રધુ દસ ને વીસ મિનિટે, ઢોલકા દસ ને પાંત્રીસ મિનિટે, બાગોદરા અગિયાર વાગે, લીંબડી અગિયાર ને ત્રીસ મિનિટે, વઢવાણ બાર વાગે અને મોરબી આઠ અને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની વાત કરીએ મિત્રો દાહોદથી મોરબી વાયા અમદાવાદ ઓર્ડિનરી છે. કેટલા વાગે નીકળવાની છે દાહોદથી? પાંચ અને ત્રીસ મિનિટે. તો લીંબખેડા તમને મળશે છ ને પંદર મિનિટે, પીપોલ છ ને વીસ મિનિટે, સંત રોડ છ ને ચોત્રીસ મિનિટે, ગોધરા છ ને પંચાવન મિનિટે, સેવલિયા સાત અને છત્રીસ મિનિટે, ઠાસરા સાતને પંચાવન મિનિટે, ડાકોર આઠ વાગે, ઉમરેઠ આઠને પંદર મિનિટે, સિટીએમ અમદાવાદ નવ અને પંચ ત્રેવીસ મિનિટે, અમદાવાદ નવને ત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ નવને પંચાવન મિનિટે, નહેરુનગર અમદાવાદ દસને પંદર મિનિટે, સરખેજ અમદાવાદ દસને પિસ્તાલીસ મિનિટે, સાણંદ અગિયારને ચાલીસ મિનિટે, ધાંગધ્રા એકને પચીસ મિનિટે, હળવદ બે વાગે અને મોરબી તમને મિત્રો પહોંચાડશે બે અને પચાસ મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ ઝાલોદથી ટંકારા છે, તો કેટલા વાગે નીકળે છે? ઝાલોદથી ટંકારા ગુર્જર નગરી છે, પાંચ વાગે ઝાલોદથી નીકળે છે. તો ક્યાં થઈને કેટલા વાગે નીકળવાની છે? તો લીંબડી દાહોદ તમને મળશે પાંચ અને પંદર મિનિટે, દાહોદ પાંચ અને પાંત્રીસ મિનિટે, લીંબખેડા છ ને પચીસ મિનિટે, પીપોલ છ ને ચાલીસ મિનિટે, સંતરોડ સાત વાગે, ગોધરા સાત ને ત્રીસ મિનિટે, ઠાસરા આઠ ને પાંત્રીસ મિનિટે, ડાકોર આઠ ને પિસ્તાલીસ મિનિટે, સિટીએમ અમદાવાદ દસ ને પાંચ મિનિટે, મણિનગર દસ ને વીસ મિનિટે, અમદાવાદ દસ અને પચીસ મિનિટે, પાલડી અમદાવાદ દસ ને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર દસ ને પંચાવન મિનિટે, સરખેજ અમદાવાદ અગિયાર ને વીસ મિનિટે, સાણંદ અગિયાર ને ચાલીસ મિનિટે, ધાંગધ્રા એકને પચાસ મિનિટે, હળવદ બે ને પિસ્તાલીસ મિનિટે અને મોરબી તમને પહોંચાડશે મિત્રો ત્રણ અને ચાલીસ મિનિટે અને ટંકારા પાંચ અને ત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ દાહોદથી મોરબી આઠ અને ત્રીસ મિનિટે નીકળે છે સ્લીપર, જે સંતરોડ તમને મળશે નવને ત્રીસ મિનિટે, ગોધરા નવને પંચાવન મિનિટે, સેવલિયા દસને ત્રીસ મિનિટે, ઠાસરા અગિયાર વાગે, ડાકોર અગિયારને પાંચ મિનિટે, મહુધા અગિયારને પિસ્તાલીસ મિનિટે, સિટીએમ અમદાવાદ બાર અને ચાલીસ મિનિટે, મણિનગર બારને ત્રેપન મિનિટે, અમદાવાદ બારને પંચાવન મિનિટે, પાલડી અમદાવાદ એકને પાંચ મિનિટે, નહેરુનગર અમદાવાદ એકને ચાલીસ મિનિટે, સરખેજ અમદાવાદ બે અને પાંચ મિનિટે, સાણંદ બે ને ચાલીસ મિનિટે, ધાંગધ્રા ત્રણ ને પંચાવન મિનિટે, હળવદ ચાર ને દસ મિનિટે અને મોરબી તમને પહોંચાડશે મિત્રો પાંચ અને પંચાવન મિનિટે. તો આગળની વાત કરીએ મિત્રો દાહોદ મોરબી વાયા અમદાવાદ દસ અને પચીસ મિનિટે દાહોદથી નીકળે છે સ્લીપર, જે લીંબખેડા તમને મળશે અગિયાર ને દસ મિનિટે, પીપોલ અગિયાર ને પંદર મિનિટે, સંતરોડ અગિયાર ને ઓગણત્રીસ મિનિટે, ગોધરા અગિયાર ને પચાસ મિનિટે, સેવલિયા બાર ને એકત્રીસ મિનિટે, ઠાસરા બાર ને પચાસ મિનિટે, ડાકોર બાર ને પંચાવન મિનિટે, ઉમરેઠ એકને દસ મિનિટે, સિટીએમ અમદાવાદ બે ને અઢાર મિનિટે, અમદાવાદ બે ને પચીસ મિનિટે, પાલડી અમદાવાદ બે અને પચાસ મિનિટે, નહેરુનગર અમદાવાદ ત્રણ ને દસ મિનિટે, સરખેજ અમદાવાદ ત્રણ ને ચાલીસ મિનિટે, સાણંદ ચાર અને પાંત્રીસ મિનિટે, ધાંગધ્રા છ અને વીસ મિનિટે, હળવદ છ અને પંચાવન મિનિટે અને મોરબી તમને પહોંચાડશે સાત અને પિસ્તાલીસ મિનિટે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો આપણી ચેનલમાં દરેક વિડીયો મિત્રો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. અને આ બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે.